ગરીબોની કસ્તુરી કહેવાતી ડુંગળીના ભાવ આ વખતે એટલા ગગડ્યા છે કે ખેડૂતોએ ગરીબ થવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં આ વખતે થયેલા મબલક ઉત્પાદનને કારણે ખેડૂતોએ જેટલો ખર્ચ કર્યો તેટલા પણ ભાવ નથી મળી રહ્યા અને તેને કારણે ડુંગળીની ખેતી કરનાર ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે રાજ્યના કૃષિ મંત્રીએ ખેડૂતો માટે ખુશીના સમાચાર આપતી શું કરી છે જાહેરાત, જુઓ અહેવાલમાં.
ગરીબોની કસ્તુરીએ ખેડૂતોને બનાવ્યા ગરીબ. મબલખ ઉત્પાદનથી ડુંગળીના ભાવમાં કડાકો. ભાવ તળિયે જતા ખેડૂતો રાતા પાણીએ રોયા. કૃષિમંત્રીના નિવેદનથી ખેડૂતોને જાગી આશા. ગુજરાતમાં આ વખતે ડુંગળીનું મબલખ ઉત્પાદન થયું છે. એટલું ઉત્પાદન કે રાજ્યના અનેક માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી ઉભરાઈ ગયા છે. વેપારીઓએ તો હવે ખરીદી પણ બંધ કરી દીધી છે, જેના કારણે ડુંગળીથી ભરેલી ટ્રકોની લાઇન યાર્ડની બહાર લાગેલી છે. સામાન્ય લોકોને તો હાલ સસ્તી ડુંગળી મળી રહી છે, પરંતુ અન્નદાતાને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જેટલો ખર્ચ ડુંગળીની ખેતીમાં કર્યો હતો તે પણ ન નીકળે તેવી સ્થિતિ આવી ગઈ છે. આ વખતે ડુંગળીનો ભાવ વીસ કિલોના બસો રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે, પરંતુ ખેડૂતો માટે આટલો ભાવ તો નુકસાનકારક જ છે, કારણ કે આટલા ભાવમાં તો દવા, ખાતર, મજૂરી કે બિયારણનો પણ ખર્ચ નીકળી શકે તેમ નથી. ડુંગળી પકવતા ગુજરાતના ખેડૂતો હાલ રાતા પાણીએ રોઈ રહ્યા છે. સરકાર સારો ભાવ આપે તેવી આશાએ તેઓ બેઠા છે. ત્યારે રાજ્યના કૃષિમંત્રીએ નિરાશ ખેડૂતોની આશા જાગે તેવું એક નિવેદન આપ્યું છે. શું છે આ નિવેદન તે સાંભળી લો.
ડુંગળીનું ઉત્પાદન સારું થયું હોવાના કારણે ભાવ ઘટ્યા છે. આ બાબત કેન્દ્ર સરકારમાં પણ અમે રજૂઆત કરશું અને રાજ્ય સરકાર લેવલે ખેડૂતોને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકાય એ દૃષ્ટિકોણથી વિચારણા કરીને જરૂરી કાર્યવાહી કરવાના છે.
ડુંગળી ગરીબોની કસ્તુરી છે. ડુંગળી દેશના રાજકારણમાં પણ સક્રિય રહી છે. ડુંગળીમાં સરકારો પણ પડી ગઈ છે. ત્યારે ડુંગળીના ભાવને લઈ અન્નદાતા પર આવેલી આફતમાંથી સરકાર તેમને બહાર ક્યારે કાઢે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.